Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર. ખેરાલુ શહેરના પટેલ વાંસ ખાતે સામાજિક સંમેલન ભાજપ દ્વારા યોજાયું. શનિવારે મોડી સાંજે ભાજપ દ્વારા સામાજિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દેવીપૂજક સમાજ અને ઓડ સમાજના કાર્ય કાર્યકરો અને મોટી સંખ્યામાં આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પાટણ લોકસભા સાંસદ ઉમેદવાર ભરતસિંહજી ડાભીને જીતાડવા માટે અપીલ કરાઈ હતી. આ કાર્યક્રમમાં ખેરાલુ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, પાટણ લોકસભાના સંયોજક હેમંતભાઈ શુક્લ, વિસ્તારક મહિપાલસિંહ, જિલ્લા પંચાયત સદસ્ય અને પૂર્વ ડીવાયએસપી એમડી ચૌધરી, ભગુભાઈ ચૌધરી, ગોવિંદભાઈ પ્રજાપતિ, રમેશજી ઠાકોર સહિતના દેવપૂજક સમાજના વિનુભાઈ નાથુભાઈ, દેવપૂજક કોદરભાઈ ધોળાભાઈ, ઓડ સમાજના ઓડ બચુભાઈ હરગોવનભાઈ, ઓડ સુરેશભાઈ ચેલાભાઈ સહિતના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને જંગી બહુમતીથી ભરતસિંહજી ડાભીને જીતાડવા માટે અપીલ કરાઈ હતી. બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.